નમસ્કાર મિત્રો, આજે 4 ઓક્ટોબર અને 2025 શનિવારના રાજકોટ માર્કેટના બજાર ભાવ. ડાયરી રાજકોટ માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, પાછળના બેલ પણ પ્રેસ કરી દેજો, કારણ કે જ્યારે વીડિયો અપલોડ કરીએ તો નોટ તમારી માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ 1231 રૂપિયાથી 1540 રૂપિયા, ઘઉં લોકવન 518 રૂપિયાથી 575 રૂપિયા, ઘઉં ટુકડા 521 રૂપિયાથી 615 રૂપિયા, જુવાર સફેદ 600 રૂપિયાથી 779 રૂપિયા, બાજરી 350 રૂપિયાથી 450 રૂપિયા, તુવેર 950 રૂપિયાથી 1300 રૂપિયા, ચણા પીળા 870 રૂપિયાથી 1095 રૂપિયા, ચણા સફેદ 1045 રૂપિયાથી 1460 રૂપિયા, અડદ 1040 રૂપિયાથી 1460 રૂપિયા, મગ 1145 રૂપિયાથી 1750 રૂપિયા, વાલ દેશી 550 રૂપિયાથી 1180 રૂપિયા, ચોળી 600 રૂપિયાથી 800 રૂપિયા, વટાણા 915 રૂપિયાથી 1735 રૂપિયા, મગફળી જાડી 721 રૂપિયાથી 1085 રૂપિયા, મગફળી ઝીણી 800 રૂપિયાથી 1250 રૂપિયા, તલી 1330 રૂપિયાથી 2010 રૂપિયા, એરંડા 1200 રૂપિયાથી 1265 રૂપિયા, અજમો 900 રૂપિયાથી 1500 રૂપિયા, સોયાબીન 750 રૂપિયાથી 843 રૂપિયા, સિંગફાડા 950 રૂપિયાથી 1250 રૂપિયા, તલકાળા 3100 રૂપિયાથી 4011 રૂપિયા, લસણ 400 રૂપિયાથી 905 રૂપિયા, ધાણા 1340 રૂપિયાથી 1470 રૂપિયા, ધાણી 1335 રૂપિયાથી 1507 રૂપિયા, વરિયાળી 900 રૂપિયાથી 1600 રૂપિયા, જીરું 3250 રૂપિયાથી 3571 રૂપિયા, રાઈ 1200 રૂપિયાથી 1540 રૂપિયા, મેથી 800 રૂપિયાથી 1260 રૂપિયા, રાયડો 1100 રૂપિયાથી 1251 રૂપિયા, રજગાનું બી 6000 રૂપિયાથી 7700 રૂપિયા, ગવાનું બી 908 રૂપિયાથી 908 રૂપિયા.